બોલીએ ધરો માત કી જય. એક નાનકડું ગામ હતું. તેમાં એક સાસુ અને વહુ રહેતા હતા. વહુ સ્વભાવે ઘણી શાંત, સમજદાર અને ધાર્મિક હતી, જ્યારે સાસુ તો દરેક નાની મોટી વાતમાં ગુસ્સે થઈને વહુને છણકા કરતા. તેમનો એકમાત્ર પુત્ર હતો અને જે વહુનો પતિ હતો તે દૂર ખેતરમાં મજૂરી કરતો હતો. ઘરનો નિર્વાહ ચલાવવા માટે સાસુ વહુ બંને ભેગા મળીને રોજ જંગલમાંથી ઘાસ લાવીને ઢોરને ખવડાવવા માટે ગામમાં આવીને વેચતા હતા. સમય વીતતો ગયો અને પવિત્ર એવો ભાદરવો મહિનો આવ્યો. આ મહિનો ધાર્મિક કાર્યો અને વ્રત ઉપવાસ માટે ખાસ ગણાય છે. એવામાં ભાદરવા મહિનાની સુદ આઠમના દિવસે ધરો આઠમનું પવિત્ર વ્રત આવ્યું. આ દિવસે ધરો એટલે દુર્વાનું પૂજન કરવાનું અને લીલા ઘાસને નહીં કાપવાનું મહત્વ હોય છે. સાસુએ વહુને કહ્યું, ચાલ વહુ, આજે વહેલા ખેતરે જઈને ઘાસ વાઢી આવીએ, જેથી વેચવા માટે વહેલા જઈ શકાય. વહુ તો ધરો આઠમનું વ્રત કરતી હતી. તેના મનમાં વિચાર આવ્યો કે આજે તો ધરો આઠમ છે અને લીનું ઘાસ કાપવું એ તો પાપ કહેવાય. મારે મારો ધર્મ તો જાળવવો જ જોઈએ. તેણે હિંમત કરીને સાસુને નમ્રતાપૂર્વક કહ્યું કે બા, આજે ધરો આઠમનો વ્રત છે, તેથી હું લીલું ઘાસ નહીં કાપું. સાસુને આ વાત સાંભળીને ખૂબ ગુસ્સો આવ્યો કે અરે ઓ વહુ, તને કામ કરતા તો ધર્મ યાદ આવે છે. જો ઘાસ નહીં લાવીએ તો ઢોરને શું ખવડાવીશું? તારે નથી આવું તો રહે, હું એકલી જ જઉં છું. એમ કહીને છણકો મારીને તેઓ દાતરડું લઈને ખેતર તરફ નીકળી પડ્યા. બિચારી વહુએ પોતાના ફૂલ જેવા નાના બાળકને પારણામાં સુવડાવ્યું. તેનું મન ચિંતામાં હતું. તેણે મનોમન ધરો માતાને પ્રાર્થના કરી કે હે ધરોમાં, હું તમારું વ્રત નિષ્ઠાથી કરું છું. મારા ફૂલ જેવા બાળકની રક્ષા કરજો, મારી લાજ સાચવજો. મનમાં શ્રદ્ધા સાથે તે પણ સાસુની પાછળ પાછળ ખેતરે જવા નીકળી ગઈ. ખેતરમાં પહોંચીને સાસુ તો ઝડપથી ઘાસ વાઢવા લાગ્યા, જાણે તેમની અંદર ગુસ્સાની આગ ભડકી હોય. તો વળી બીજી તરફ વહુનો જીવ ચાલતો નહોતો. તેને થયું કે જો લીલું ઘાસ વાળશે તો તેનું વ્રત ભંગ થશે. તેથી તેણે લીલું ઘાસ વાળવાને બદલે માત્ર સૂકું અને પીળું ઘાસ એકઠું કરવાનું શરૂ કર્યું અને તે દરેક લીલા તણખલાને છોડી દેતી અને માત્ર સૂકા ઘાસનો જ ભારા બાંધતી. સાંજ પડવા આવી. સાસુએ લીલા ઘાસનો મોટો ભારો માથે મૂક્યો અને વહુએ સૂકા ઘાસનો નાનો ભારો. બંને થાક્યા પાક્યા ગામના પાદરે પહોંચ્યા. ત્યાં તેમને ગામના એક માણસે બૂમ પડીને સમાચાર આપ્યા કે અરે, તમે અહીં શું કરો છો? ઝડપથી ઘરે જાઓ, તમારા ઘરમાં તો આગ લાગી છે. આ સાંભળીને બંનેના પગ નીચેથી જમીન સરકી ગઈ. માથેથી ઘાસના ભારા ત્યાં જ નીચે નાખી અને તેઓ જીવ બચાવવા માટે ઘર તરફ દોડ્યા. ઘરે પહોંચીને જોયું તો આખું ઘર ધુમાડાના ગોટા અને આગની લપેટમાં વીંટળાયેલું હતું. સાસુ આ દ્રશ્ય જોઈને હૈયા ફાટ રુદન કરવા લાગ્યા કે મારો દીકરો આગમાં બળી ગયો હશે.
વહુએ જોયું કે ઘરનો દરવાજો અડધો બળી ગયો હતો. તેને તરત જ પોતાના બાળકની યાદ આવી અને તે દરવાજાને ધક્કો મારીને અંદર ગઈ. અંદરનું દ્રશ્ય જોઈને તેની આંખોમાં આનંદના આંસુ આવી ગયા. આખું ઘર રાખ થઈ ગયું હતું, છતાં તેના બાળકનું પારણું અકંબ હતું અને તેનું બાળક તેમાં હસતા રમતા હતું. બાળકની ઉપર લીલું ઘાસ વીંટળાયેલું હતું, જાણે સાક્ષાત ધરો માતાએ જ એની રક્ષા કરી હોય. વહુએ તરત જ બાળકને છાતી સરસું ચાપી લીધું અને મનોમન ધરો માતાનો આભાર માન્યો કે હે ધરોમાં, તમારો લાખ લાખ આભાર. તમે મારા વ્રતની લાજ રાખી અને મારા લાલની રક્ષા કરી. વહુ બાળકને લઈને બહાર આવી. બાળકને જીવતો અને સહી સલામત જોઈ તો સાસુની આંખોમાં પણ ખુશીના આંસુ આવી ગયા. તેમને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેઓ સમજી ગયા કે વહુના વ્રત અને ધર્મને કારણે જ તેમનો દીકરો બચી ગયો હતો. તેમણે તે જ ક્ષણે માથું નમાવીને સંકલ્પ કર્યો કે હે ધરોમાં, હું આજથી જીવનભર ધરો આઠમનું વ્રત પાળીશ. હે ધરોમાં, તમે જેમાં વહુને ફળ્યા તેવા જ તમારા વ્રત કરનાર, વાર્તા રાચનાર, વાર્તા સાંભળનાર સૌ કોઈને ફળજો, એવી જ મારી તમને પ્રાર્થના છે. તો બોલીએ ધરો માત કી જય.